આજના વિડીયોની અંદર ડુંગળીની સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે જે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવની વાત કરીએ તો 750 રૂપિયાથી લઈને 850 રૂપિયા વચ્ચે ભાવ બોલાઈ રહ્યા છે. ડુંગળીના બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને ખાસ મોટી મુવમેન્ટ ડુંગળીના બજારમાં અત્યારના પોરમાં જોવા મળતી નથી. ડુંગળીના બજારમાં આગળ વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ડુંગળીના ભાવ અત્યારે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 750 રૂપિયાથી લઈને 850 રૂપિયા વચ્ચે બોલાઈ રહ્યા છે. આ ભાવ આગળ ઉપર કોઈ મોટી ડિમાન્ડ ન આવે તો ભાવમાં સ્ટેબલ રહી શકે છે. સાઉથમાં નવી ડુંગળીની ખાસ કોઈ આવક ન હોવાથી, બીજી તરફ શહેરમાં મોટું પ્રમાણમાં વેચાણ હોવાથી તેજી પર બ્રેક લાગી શકે છે અને ભાવ એક એવરેજ અથડાઈ રહ્યા છે. ગોંડલમાં ડુંગળીની કુલ 7200 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 161 રૂપિયાથી લઈને 770 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. rajkotમાં ડુંગળીની કુલ 2800 કટ્ટાની આવક સામે ભાવની વાત કરીએ તો 250 રૂપિયાથી લઈને 850 રૂપિયા સુધી ભાવ બોલાયા હતા. તો મિત્રો, સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 750 રૂપિયા ઉપર અત્યારે વેચાણ થઈ રહ્યું છે. અને હવે જાણીએ કે મહુવામાં લાલ ડુંગળીની 2400 કટ્ટા થેલાની આવક સામે જે ભાવની વાત કરીએ તો 105 રૂપિયાથી લઈને 8